કાલીચરણ, કાલીચરણ, કાલીચરણ,
આ કોણ છે નલાયક, કેમ બરાડા પાડી રહ્યો છે?
કાલીચરણ, કાલીચરણ, કાલીચરણ,
મારી લોચા, અલ્યા નબળા કેમ બરાડા પાડે છે?
કાલીચરણ, કાલીચરણ, તમને ખબર છે?
અલ્યા ખબર નહીં છે વાત કરું, વાંકા ભાજ્યા વાંકા
કાલીચરણ, તમને ખબર છે આજે પેલા શંભુજીની બેન અમેરિકાથી પાછી આવી રહી છે.
તો પાછી આવે એમ તારા બાપ નું શું થાય છે? એના ભાઈ ને મળવા જાતી છે.
હવે આ આ કાળિયાન કોણ હજમાવે? પેલો શંભુજી ઓળખો તો છો ને પેલા શંભુજીને?
અલ્યા શંભુજી તો દાડાના ચેટલાય ભેળા થાય છે. હવે એવા બધા મગજમાં રાખવા દો ને તો ભૂલી દઉં હું કોઈ
આ શંભુજી ને પેલા આપણને એક દાડો મૂળાની જેમ નતા ધોયા, ઈ શંભુજીની વાત કરું છું, ઈ શંભુજીની.
તો. ઓએ એ શંભુજીની બેન.
હા, એની જ બેન આજે આવી રહી છે.
હા, શંભુજીની બેન, આજે બદલો લેવાનો સમય મળ્યો છે મને. શંભુજીને કહીશ મો માગી રકમ આપશે એના બેન માટે. તો
હા કાલીચરણ,
એની બેનને કિડનેપ કરી અને આપણે મોં માગી રકમ માંગીશું. ચલો આપણા સૈનિકોને લઈ લો અને કિડનેપ કરીને આવીએ.
પણ કાલીચરણ આપણા પાસે છે કે સૈનિકો રહ્યા છે મારા સિવાય.
ક્યાં જ્યાં બધાય તો?
પેલા ફેરે માર્યા તા બધા જતા રહ્યા. મોજ હમણે અસળીઓ ભરીને હમોથી ના દાય છું, તેમાં તમે કીધું કે કિડનેપ કરવા જાવું છે.
નામ છે મારું કાલીચરણ. હું એમ કોઈ જમતમ કોઈ માણસોથી બિયાવ એવો નથી. ચાલ એની બેનને કિડનેપ હું કરીશ. હું મારામાં હજી હિંમત છે.
ચાલો,
મેં કોઈ જેટાના દૂધ પીધા છે, જેટાના.
અમે કાલીચરણ કોઈ ગધાડાના નથી બીધ. હેડો
લ્યો હેડો.
લ્યો બોસ.
અલ્યા હે, આ કરોડોની મિલકત છે, આમ થોડી ફેંકી દેવાની છે.
તો આને શું કરવાનું છે હવે બોસ?
આને બાંધી દો દોરડેથી.
હવે શેને બોધો? એક દોયડું રાખ્યું નથી તમે હોય.
અલ્યા આર્યું કે શું કોમનું છે? બાંધી દો આના બે હાથ અને ક્યાં તું આને બાંધી દે અને તું પેલા મને ફોન આપ,
લાવો બોસ. તો કેવા છે, ફોને રાખતા નથી.
હું એને ફોન કરું છું.
શંભુજી, ઓળખાણ પડી? <laughs>
કોણ બોલે છે તું?
હું કાલીચરણ ઉર્ફે કાળિયો. કાળિયો.
અલ્યા કાળિયા, તું હજુ જીવે છે?
હા, હું ખડો મરદ છું. હું તો જીવું નહીં તો શું કરું?
તો શું મને યાદ કર્યો કાળિયા?
અલ્યા, તારી બેનને મેં કિડનેપ કરી છે.
શું વાત કરે છે કાળિયા?
હા,
જો મારી બેનને કશું થયું ને તો તારી હાલત પહેલા કરતા પણ હું ખરાબ કરી દઈશ.
મારો બેટો બહુ પાવરમાં છે.
બોસ, હાલ તો આપણા પાસે એનો પાવર આપણા પાસે છે.
હા, આપણા પાસે કરોડોની મિલકત છે.
ઓય, તું શું બાર બાર થાય છે? ચૂપચાપ એને છોડી દેજે, નહીં તો ત્યાં આવીને તારી ખેર નથી.
શંભુજી, તને ખબર છે તારી બેનને મેં કિડનેપ કરી છે અને તું મારા દોઢસો રૂપિયા આપી ગયા, તને યાદ છે ક્યારે લઈ ગયો તો તું?
એ એ દોઢસો ની વાત તું છોડ અને મારી બેનને ચૂપચાપ છોડ દે, નહીં તો ત્યાં આવ્યો ને કાળિયા તો તારા એક એક કટકા હાજા નહીં રાખો.
શંભુજી, એક વાર સાંભળી લેજે, નામ છે મારું કાલીચરણ અને ઉર્ફે કાળિયો. તારી બેનને જો છોડાવી હોય તો મારા દોઢસો રૂપિયા આપી જા અને તારી બેનને છોડાવી જા, અને જો તું ના આવ્યો તો તારી બેનને હું એક ગોળીએ ઉડાડી દઈશ, સમજી ગયો?
કાળિયા, તું એવું કશું ના કરતો, હું આવું છું. કઈ જગ્યાએ બોલ?
અલ્યા, આરી ચી જગ્યા છે?
એટલે ફાટેલો ભૂવો, ફાટેલો ભૂવો કે ને.
આ ફાટેલો જ છે ને?
ઓવે ઓવે, તું કે ને ફટાફટ.
હોય નકે વરે રાહે બધા આવડા દોઢસો રૂપિયા આવે છે, ખબર છે? હેલો, અમારે ત્યાં ફાટેલા ઢુવા હે ના, ઈધર તુમ આ જાઓ. જો જલ્દીથી નહીં આયા તો તારી બેનને બોલ ઉડાડી જઈશું, ઉડાડી.
ઉડાઈ જઈશું, ઉડાઈ.
મારું નામ કાળીચરણ અને ઉર્ફે કાળિયો. કાળિયો, જલ્દીથી આવજે,
કાળિયા, તું એવું ના કરતો, હું આવી ગયો. તું ઊભો રે ત્યાં નો ત્યાં, હું આવી ગયો.
જલ્દીથી આવ, જલ્દીથી આવ, નકે આ તરત જ આને ગોળી મારી દઉં છું.
કાળિયા,
તું આવી ગયો શંભુજી?
હા, ક્યાં છે મારી બેન?
તારી બેન તો એના ઠકાણે છે, પણ તું મારા દોઢસો રૂપિયા લાયો?
હા, દોઢસો રૂપિયા લાયા. પેલા મારી બેન ને છોડ.
બોસ, તમારી બેન હેરી.
સાથીઓ, જાઓ એને છોડાઈ આવો. આ બેઓને તો હું લપટી લઈશ.
એ લિપસ્ટિક ફિપસ્ટિકની વાતો મત કરતો. અમે કોઈ ફેર એન્ડ લવલી સોપડા છે, આવી લિપસ્ટિક બિપસ્ટિક નથી સોપડતા. એમને એમ કાળિયો નામ પડ્યું છે મારું.
હા, તમને તો લિપસ્ટિક બેપસ્ટિક હાલ લગાવરાઈ દો.
તને ખબર છે મારું નામ ઉર્ફે કાળિયો છે, કાળિયો, અને આમ કાળી ચરણ નામ છે. પૂછા પેથિયાને.
હા કાળિયા, હા.
એ તો કાળિયા, હમણાં હું તને જાણી લઉં કે તું કેવો છે કાળિયો.
અલ્યા તું મને છોડી દે, આને હું મારી નાખું ગોળી ભેગો.
ના કાળિયા ના, હજી એના પાસેથી આપણે પૈસા લેવાના છે.
તો મારા પેલા જાફરીના પૈસા કાઢ અને પછી પેલા દોઢસો રૂપિયા કાઢ લાય.
શેના દોઢસો? જાફરીના પેલા તો શેના આપું હું એમ કે પેલા?
જાફરી ખબર છે તે લોકડાઉનમાં પચીસ રૂપિયાના ભાવની મારા પાછી લઈ લીધી હતી.
તો એ તો તે મને પ્રેમથી ખવડાવી તે.
પ્રેમથી કેવી રીતે ખવરાય? એક તો ચોરી કરીને ઉપરથી સીના ચોરી.
ભાઈ પ્રેમથી ખવડાવી હતી, દોઢસો રૂપિયા હું આપવાનો છું તને.
તો દોઢસો નું વ્યાજ લાય.
વ્યાજ જુએ છે એમ ને? હા, વ્યાજ પણ આપી દઉં.
હા હા, તો વ્યાજ આપી દે.
વ્યાજ આપ.
હા, વ્યાજ આપે છે ને.
હા, આવે છે, હાલે.
લ્યો તમારું વ્યાજ. હા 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 હા, વ્યાજ જુએ છે એમ ને? બસ તમારું વ્યાજ તમને મળી ગયો. ચાલો સાથીઓ.
ઓ કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી?